નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ખેડામાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો ખેડામાં બે સગા ભાઈઓના તળાવમાં ડૂબતા મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો, ખેડા જિલ્લાના ઉત્તરસંડા ગામમાં ત્યારે ક્રિકેટ રમતા સમયે દુર્ઘટનાવશ બે બાળકો તળાવમાં પડી ગયા હતા. જો કે જણાવી દઈએ કે છ અને નવ વર્ષના બે સગા ભાઈઓનું પાણીમાં ડૂબી જવાથી દુઃખદ મૃત્યુ થયું છે. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે પરિવાર મૂળ મધ્યપ્રદેશના રહેવાસી હોવાનું જાણવા મળે છે. તો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ઘટના પછી સમગ્ર પરિવાર અને ગામમાં શોકનો માહોલ છે. ત્યારે મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે પોલીસ તરફથી ઘટનાને ગંભીરતાથી ધ્યાનમાં રાખીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.